વેસુ વિસ્તારમાં આવેલા રૂંગટા ડેવલપર્સ દ્વારા આયોજિત ગ્રીન વેલી સોસાયટીમાં બહારથી આવેલા અસામાજિક તત્વોએ આજે હોબાળો મચાવી સ્થાનિક રહીશો સાથે માથાકૂટ કરી હતી. આ મામલે સ્થાનિક રહીશો અલથાણ પોલીસ મથકમાં રજૂઆત કરવા માટે દોડી ગયા હતા. પોલીસે આ મામલે બંને પક્ષોની રજૂઆત સાંભળીને કાર્યવાહી હાથ ધરી છે. અલથાણ પોલીસ મથક વિસ્તારમાં આવેલા વેસુમાં રૂંગટા ડેવલપર્સની ગ્રીન વેલી સોસાયટી આવેલી છે, જ્યાં ભદ્રા પરિવારના સભ્ય વસવાટ કરે છે. દરમિયાન રાતના સમયે સોસાયટીમાં રહેતા લોકો સાથે બહારથી આવીને રૂંગટાના ફ્લેટમાં રહેતા અસામાજિક તત્વોએ જાણે આતંક મચાવતા હોય તેવું વર્તન કર્યું હતું. બહારથી આવેલા અસામાજિક તત્વોએ સ્થાનિક રહીશોને મહિલાઓની હાજરીમાં જ અપશબ્દો સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. બેફામ બનેલા અસામાજિક તત્વોએ ખરાબ વર્તન કરતા અલથાણ પોલીસ મથકે દોડી જઈને રજૂઆત કરી છે. પોલીસની એક ટીમ ગ્રીન વેલી સોસાયટીમાં ધસી આવીને કેટલાકને જીપમાં બેસાડીને પોલીસ મથકે ઉઠાવી ગયા હતા. પોલીસ સમક્ષ ગ્રીન વેલીના રહીશોએ લેખિતમાં અરજી સાથે આક્ષેપ કર્યો હતો કે જગ્યા ખાલી કરાવવાના ઈરાદે બહારથી અસામાજિક તત્વોને બોલાવવામાં આવ્યા છે. ગ્રીન વેલીમાં અગાઉ જાણ કર્યા વિના તોફાની તત્વોને રહેવાની સગવડ કરાઈ છે. તો આ મામલે પીઆઈ ડીડી ચૌહાણે જણાવ્યું હતું કે હાલ તપાસ કરી રહી છે, કસૂરવાર જણાશે તેમની સામે કાર્યવાહી હાથ ધરાશે.
आपका नाम?
विशाल जलान।
विशाल जी, आप कहाँ रहते हो, कौन से सोसाइटी, कौन से बिल्डिंग में बना है और क्या घटना बनी है?
मैं ग्रीन वैली में रहता हूँ। रूंगटा डेवलपर अनिल जी रूंगटा ने ये बिल्डिंग बनाई है। और घटना मैंने जो पहले बताया था कि सोसाइटी के अंदर ग्यारह बारह जन न्यूसेंस के रूप में आए और पूरी बिल्डिंग को ऐसा बना दिया जैसे कोई वो बिल्डिंग नहीं, धर्मशाला हो, आतंकवादी टाइप के मतलब बंदे, और इस तरीके से वार्तालाप करे जैसे पता नहीं क्या हो रहा हो।
तो क्या आप लोग रात को भी पुलिस स्टेशन आए थे?
रात को हम साढ़े ग्यारह बजे यहाँ पर एप्लीकेशन देके गए थे। सौ आदमी करीब नियर अबाउट हम यहाँ पर थे ग्रीन वैली के, और अभी भी हम करीब सौ सवा सौ आदमी।
तो आज क्या हुआ वापस फिर से?
आज भी वही चीज़ रिपीट हुई, वही बंदे रात जो कल शाम को चार बजे आए थे, आज वो बंदे एक बजे आए। पुलिस ने पुलिस ने भी उसका प्रोसेस चालू है, जो भी पुलिस आगे कार्रवाई।
तो अभी क्या कहा गया पुलिस ने? तो वो किसका फ्लैट था जहाँ वो लोग रहने आए?
वो अभी अनसोल्ड फ्लैट है और बिल्डर के पास ही है।
આમ સુરતના અલથાણ વિસ્તારમાં ગ્રીન વેલીમાં બિલ્ડર અનિલ રૂંગટાની મિલકતના વિવાદમાં અસામરિક તત્વોએ એપાર્ટમેન્ટમાં ઘૂસી આતંક મચાવ્યો હતો, જે લઈને પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ત્યારે મામલે શું નિવેડો આવશે તે જોવું રહ્યું. Bureau report, G twenty news.